કશું વાંધો નહીં મિત્રો.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર, દીકરી મારી.
લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, ભલે ભલે. હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. હું છું આપનો ગુલાબ બારીયા અને Ganesh Music બ્લોગમાં બધાનું સ્વાગત કરું છું મેં. અને બધા જોરદાર હોય, માં ભગવતી રામદેવ પીર હનુમાન દાદા તમને સદાય ખુશ રાખે એવી આપની શુભેચ્છા પાઠવું છું મિત્રો. અત્યારે અમે જઈએ છીએ, અત્યારે છું મેં ખરોડ ગામમાં, પણ મારી સાથે ભૂપતભાઈ છે, રણજીત બારિયા પણ છે, રણજીત બારિયા બ્લોગિંગ છે. અત્યારે ભૂપતભાઈને ફોન આવી ગયો છે અને ખરોડ ગામમાં કઈ બાજુ છું એ તમને કહીશ મેં, બરાબર?
હા, માતાજી મેલડી માતાની બનાવવાની છે તો વાંધો નહીં, બનાવી દઈશું.
અને ખરોડમાં છીએ ફાઇનલી આપણે. તો મિત્રો અમે જઈ રહ્યા છીએ એવી જગ્યા પર, એ સ્થળ જગ્યા છે, કોઈ ધાર્મિક જગ્યા છે, તો તમને ત્યાં જઈને બતાવીશ મેં, બરાબર?
હા હા, બરાબર.
ફોન આવી ગયો છે ભૂપતભાઈને, એટલે થોડા વાત કરી લે એટલે આપણે. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ, આગળ તમને જઈને બતાવીશ મેં કઈ જમસમ.
કશું વાંધો નહીં, તો પણ કાલે બનશે, આજે ટ્રાન્સપોર્ટ પતી જશે પછી કાલે.
પણ અત્યારે રસ્તાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે ઘરેથી થોડું કામ હતું એટલે તમને કહી નહીં શક્યો, બરાબર? દોસ્તો જોઈ શકો છો આપણે મેં ગાડી ચલાવું છું, પણ ગાડી ચાલુ ગાડીમાં આપણે બ્લોગિંગ સ્ટાર્ટ છે મિત્રો. થોડી વારમાં આપણે ત્યાં પહોંચવાના છીએ. હા, નથી કરો મિત્રો.
હવે આજે જણા ઉપડે જશે.
વાર બ્રેકે દઉં લાગે નહીં. તો મિત્રો આગળ જઈને તમને બતાવું મેં અમે કઈ ધાર્મિક જગ્યા પર જઈ રહ્યા છીએ અને કેવા તમને દર્શન કરાવવાના છીએ. કે ભલા ચંદ્રનગર બાજુ તો આપણે આવી ગયા ચંદ્રનગર. મિત્રો ચંદ્રનગર ગામ તમે સાંભળ્યું હોય તો કોમેન્ટ કરજો, બરાબર? જોઈ હોય તો. બાકી આપણે ચંદ્રનગર ગામમાં છીએ,
ચંદ્રનગર પહોંચી જશે.
ચંદ્રનગર પહોંચી ગયા છીએ આપણે, બરાબર?
ચંદ્રનગર થી પાછા આગળ પગલું ભરવાના છે.
ફરી રહ્યા છીએ, ફરી રહ્યા છીએ. હા, તો આગળ તમે બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ અત્યારે ચેલાવાડા બાબાદેવના દરબારમાં, બાબાદેવના ધામમાં. કેટલી મોજ થાય અને શું કરીએ અમે, બરાબર છે? આજે રવિવાર છે તો મિત્રો બન્યા રહેજો. અને આ આ ભોપતભાઈ છે, બે શબ્દ બોલશે.
હેલો મિત્રો, નમસ્કાર. અમે પહોંચી ગયા છે આજે ચેલાવાડા બાબાદેવના દર્શન કરી આવીએ એમ કરીને.
ચેલાવાડા
આગળનો નજારો બતાવશો અમને તમે, તો બન્યા રહેજો બ્લોકમાં. અને ભાઈ પણ આપણને મળ્યા છે ચેલાવાડા આવતા જ, ઈશ્વરભાઈ મળ્યા છે આપણને.
કિશોરભાઈ મળે, કિશોરભાઈ ને કિશોરભાઈ ડામોર સાટકાળા વાળા, સાટકાળા ને સાટકાળા વાળા કિશોરભાઈ ડામોર મળ્યા છે આપણને, એ પણ દર્શન કરવા આયા છે. તો મિત્રો પૂરેપૂરો બ્લોગ જોજો અને બ્લોગમાં કેટલી મજા આવે તમે કહેજો કોમેન્ટમાં. બાકી લખજો બાબાદેવ, બરાબર? જય બાબાદેવ કોમેન્ટમાં લખજો. બાકી આપણે દર્શન કરવાના છે આજે બાબાદેવ ચેલાવાડાના, બરાબર? કેટલી મજા આવે તમને મેં બતાવું.
બતાવો. હેલો મિત્રો બધા નમસ્કાર. અમે ચેલાવાડા આવતા જ અને ભાઈ મળ્યા છે, તો થોડીક મોજ કરશું, થોડાક ફરશું અને મોજ મસ્તીમાં રહેવાનું છે અને મોજ મસ્તી કરતા રહેશું. કોમેન્ટ લખતા રહેજો, શું જોઈએ છે આ બધું આયોજન પાછા તમને શીખવાડતા રહેજો.
ફાઇનલી તમે જુઓ, આ બાજુ આ રસ્તો છે, આ બાજુ જવાય છે અને આપણે આવી ગયા છે. હવે તો પૂરેપૂરો બ્લોગ જોવાની તૈયારી રાખજો તમે, બરાબર? કેટલી મોજ થાય કેટલી નહીં એ તમને કહીશ મેં, બરાબર? કેટલા ફ્રેન્ડો મળે તમને એ કહીશ મેં, બરાબર? દોસ્તો આપણે આવી ગયા છીએ. તો મિત્રો આ છે, આ ગેટ છે બાબાદેવના દરબારમાં જવા માટેનું દર્શનનો ગેટ છે. દર્શન કરીએ, દર્શન દર્શને અત્યારે લાવો લેવા માટે ઘણા બધા ભાઈઓ ભક્તો જોડાયા છે. અલે આ સામે પિકઅપ ગાડી આવી ગઈ, બરાબર? તો તમને પાછલે કેમેરેથી બતાવું, બરાબર? બન્યા રહેજો. બધું તમે જોઈ શકો છો. ચાલો મિત્રો આવી ગયા છે આપણે બાબાદેવના દરબારમાં, તો જોઈ શકો છો. ચાલો. ઓહો, તો મિત્રો ફાઇનલી આપણે બાબાના દર્શન કરી લીધા અને હવે આપણે શ્રીફળ ફોડવાના છે. તમે બધા શું કેવું તમારું?
અમે દાદાના દર્શન થઈ ગયા છે ચેલાવાડા બાબાદેવના દર્શન કરી અને હવે શ્રીફળ વધેરવાના છીએ. અને પબ્લિક આજે રવિવારનો દિવસ છે એટલે ભીડ પણ બહુ છે, તો આગળનો બધો નજારો તમને હજી બતાવશું, એટલે પછી કોમેન્ટ કરજો જય બાબા દેવ લખજો અંદર.
ચાલો, કેટલી મોજ થાય એ કહેજો.
કેટલી મોજ થાય છે કહેજો.
જો હજારોની ભીડ છે, કારણ કે ધાર્યા કામ કરે બાબા દેવ ભાઈ, એટલે આવે છે ભક્તો. બાકી દૂર દૂરથી આવે છે, વિદેશ દેશ વિદેશમાં, અહીંયા ગુજરાતમાં પંચમહાલમાં ડંકો વાગે એટલે કઈ નાની વાત નથી મિત્રો.
દૂર દૂરથી આવે છે. જી
ચાલો તમને બતાવું થોડો ઘણો આગળનો નજારો.
હા, તો ભરાઈ જશે. મારે થોડુંક આપણે જે હું કામ પર હતો ને ત્યાં થોડાક પૈસા મારે અટકેલા છે, તો આપણે દસ દસ દિવસનો વાયદો કરેલો છે મને. નહીં નહીં, મારી ઉપર બે ચાર ફોન આવ્યા હતા બધા આપણે જે સાહેબો ખરા ને એ લોકોના ફોન આવ્યા હતા. મેં સાહેબને કીધું હતું પેલા સુરત વાળા આપણે શું નામ? હમ હમ બરાબર છે. તો બસ, તો પણ અભી તો મેં ચેલાવાડા આયા હું. वो આપણે वो પેમેન્ટ નહીં થા.
મિત્રો આપણે શ્રીફળ વધેરી અને હવે ભૂપતભાઈ તૈયારી કરી નાખી છે.
તૈયારી કરી નાખે. ગુલાબભાઈને યાર તો વધે દીધું, મારે બાકી છે, ફોન આવી ગયો એટલે શું કરવાનું, અને અચાનક મળી જાય. દિનેશભાઈ ને યાર, ગિરીશભાઈ ને યાર,
દિનેશભાઈને મળ્યા, ગિરીશભાઈને મળ્યા. ચાલો
હું બે
ચોક્કસ. ગિરીશભાઈ કેવું છે? શાંતિ? દર્શન કરવા આવેલા? બરાબર, બાબા દેવના દર્શન થયા. તો મિત્રો આગળ હજુ શું અમે કરીએ, દર્શન તમને કરાયા, અમે કર્યા એ તમને બતાવશો. પૂરેપૂરો બ્લોગ તમે જોજો. દોસ્તો અમારા ફ્રેન્ડ છે, શું નામ આપણું?
ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્રભાઈ કદવાળથી, અને એમની સાથે ભાભી પણ છે.
કાવ્યાબેન.
અને અમારા છોકરી નાની ઢીંગલી છે, તમે જુઓ કેમ છે, પેલા કાકા થાય છે એ તમે જોવો છો ને, બરાબર?
એ પેલા ગીતો ગાય તે કાકા પેલા વારે આવશે અમને.
તો મિત્રો આ નાનું બાળક પણ વિડીયો જોવે છે આપણા, બહુ જોવે.
જો એને જોઈએ એક ટાઈમ તો જોવું જ પડે.
અને કેવું શાંતિ?
પેલા કાકા જોયા મોબાઈલ જોયો રોજ પેલા આ આ રહ્યા બારે.
બરાબર. હા, એ આ તમારા તારા ફ્રેન્ડ આયેલા.
હા,
તો પાછલે કેમેરા બતાવું તમને.
મારે એમ કે ગીતો ગાય કાકા બતાવવાના એને બધા વડોદરા
હેલો
આ કાકા આયા ભાઈ,
તે. હા, એ વાત ગીતો મોબાઈલ
કાકા આયા.
કાકા આયા.
મિત્રો આ નાની છોકરી
જો મિત્રો, આ છોકરી છે ટપુડી નાની, કાયમ મીડિયા જોવે છે,
એને એ જ જોઈએ.
એવું
કોઈ ઓળખી નહીં પણ
ભૂપત કાકાનો
એમ ને?
આખી કોઈ
વિડીયો બતાવે.
બરાબર બરાબર. કદવાળ શું નામ છે?
કાવ્યાબેન.
કાવ્યાબેન.
કાવ્યા બેન
કશું વાંધો નહીં મિત્રો.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર.
લાડકવાઈ નો અવતાર ભલે ભલે સુવે તો સાંજ પડે ને જાગે તો.
ને જાગે
મિત્રો સપોર્ટ કરજો, બરાબર? બાકી નાની બાળકી માટે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
નાની ઢીંગલી માટે કોમેન્ટ આવી.
બાકી ભાઈ છે કદવાળના, બરાબર? દર્શન કરવા આયા? બરાબર બરાબર થઈ ગયા.
એટલે તમારા દર્શન.
ચાલો.
આજે આજે સવારમાં બી જોતી પેલા ડીજે પર તમે ગાયન ગાયો ને ડીજે, એ પણ જોતું હતું.
હા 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 હા. તો દોસ્તો તો દોસ્તો આપણે દર્શન કરીએ બાબા દેવના. દર્શન કર્યા બાદ આપણે ડુંગર પર ચડવાનું હતું, પણ અત્યારે નથી ચડવાનું, ફરી પાછા આપણે આવશું ત્યારે આપણે દર્શન કરવાનું, ઉપર ડુંગરા પર ચડવાનું છે, બરાબર રણજીતભાઈ?
હા, જોરદાર જોરદાર મિત્રો, આપણે અત્યારે હવે દર્શન કરી લીધા અને તમે પણ કોમેન્ટમાં લખજો જય બાબા.
જય બાબા દેવ. બાકી આ અમે દર્શન કર્યા, સાથે તમને પણ કર્યા, એટલી મોજ બાકી આજે આપણે તમને કરાવી મેં, બરાબર?
ખૂબ મજા આવે છે.
અને હવે આપણે થોડી ઘણી આપણે કરીએ છીએ, બરાબર? તમને બતાવું હજુ આગળ. તો ફાઇનલી મિત્રો ચેલાવાડા દર્શને અમારા કલ્પેશભાઈ બારિયા ને, કલ્પેશભાઈ બારિયા પણ આવ્યા છે.
બારિયા બારિયા.
આપણા ફિલ્મમાં સપોર્ટ કર્યો હતો, આપણે ફિલ્મમાં ઉતાર્યું હતું ગોધરા, એમાં ગોધરાથી અહીંયા દર્શન કરવા આવ્યા છે. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં, એકદમ મજા, જોરદાર.
જોરદાર. આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ.
Thank you.
અને તમે દર્શન કરવા આવ્યા અને ઓળખી ગયા, સારું છે ભાઈ. મળીએ, ઘણા ઘણા દિવસે પાછા મળ્યા.
હવે
અને હવે થોડા સમયમાં અમે કલ્પેશ કલ્પેશભાઈને ફરી પણ પાછા કંઈક ધૂમ મચાવવાના છીએ હવે થોડી વારમાં, હે ને, થોડા સમયમાં.
થોડા સમયમાં
હમણાં તાપ બહુ પડે ને મિત્રો,
થોડી હજુ હરિયાળી આવી જાય પછી કરીએ.
હરિયાળી આવે પછી કંઈક કરીએ. હજી બધી હરિયાળી બધી હમણાં સુકાઈ ગઈ છે, એટલે કામ કરવાની મજા નહીં આવતી.
હા,
અને ભાઈની પણ ચેનલ મસ્ત ચાલે છે, મા ખોડલ મ્યુઝિક.
મા ખોડલ મ્યુઝિક.
મિત્રો મા ખોડલને તમે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
લાઈક કરો.
બાકી ભાઈ પણ મળી ગયા, આપણને આનંદ થયો, બરાબર?
હવે મળીએ બીજી ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં. ચાલો ભાઈ, મારું ટાપરીને તીન
અહીં પાછો કરે પેલા કાપે પણ.
વાળ બ્લોગમાં બતાવવાની મજા નહીં આવવાની. તો મિત્રો ફાઇનલી આ જે રણ છે ને, આ બાજુ આ બાજુ જગ્યા છે ને, એ જગ્યા જે પણ કામ કરવા આવ્યા હોય મિત્રો, શું કહેવાય પેલું બાબા દેવની આખડી કહેવાય,
હા,
માનતા માનવા આવે, બકરા લઈને આવે,
માનતા માનતા માનવામાં આવે, બકરા લઈને આવે. કેમ કે મિત્રો દેશી ભાષામાં તમને કહું, અહીંયા બાબા દેવ તો તમને જેટલા પણ ભગત હોય, આપણે બી ભગત જ છીએ, પણ અહીં તો મિત્રો કાયદેસર બાબા દેવના દરબારમાં તો કુકડા ને બોકડા ચડે છે.
બોકડા, હા એ જ ચડે, બીજું કઈ.
એ આ બીજું કંઈ ચડે નહીં, કુકડા બોકડાની માનતા લેવામાં આવે છે. જે પણ લે માનતા સફળ થાય, આપ ના માનતા સફળ થઈ જાય, એ કામ આપણું સફળ થાય એટલે માનતા કરવામાં આવે છે કુકડા બોકડાની, બરાબર? તો ઓલી બાજુ ઓલી બાજુ છે ને એ બાજુ થાય છે, પણ એ તમને બતાવી ત્યારે નહીં શકું, કારણ કે અમુક જોવાની મજા નહીં આવે તમને, બરાબર છે?
બરોબર, સાચી વાત.
હા, તો તમે કોમેન્ટમાં કહેજો. બાકી આપણે બ્લોગિંગ તો કરીએ છીએ અને આપણે બાબા દેવનો બ્લોગ આગળ મૂક્યો હતો, એ બ્લોગ ખૂબ આપણે તમે અમને સપોર્ટ કર્યો હતો, હે ને? અને ફરી પણ પાછા તમે કહેતા હતા કે એક બ્લોગ બનાવો આપણે બાબાદેવનો, તો ફરી વાર પાછા આવી ગયા છીએ આપણે. તમે જોજો આ બ્લોગમાં કેટલી મજા આવે, મોજ થાય, બરાબર. ચાલો હવે નીકળીએ આપણે ઘરે. તો મિત્રો બાબાદેવ માટે ખાલી બે લાઈન ગાવું હોય મારે ત્યારે. હો મનની મન તમાને ધાર્યા બાબા કામ કરે, ચેલાવાડ ધામમાં બોલે ઝીણા મોરલા,
યો બોલે ઝીણા મોરલા
એટલી મોજ થાય.
નાયા સર
બસ તો બના હાથ બના
લીલે લીલે.
આ ભાઈ પણ કઈના છે?
બાકરોલ, વાહ બાકરોલ.
બાકરો, વાહ બાકરોલ છે. આપણા વિડીયો રોજે જોવે છે, તો ભાઈને બ્લોગમાં લીધા આપણે. કેવું ભાઈ, સારું ને?
સારું સારું, હવ સારું.
અને કેવો વિડીયો આપણો કેવો મસ્ત આવે છે ને, જોવાની મજા આવે છે.
હા, મસ્ત, જોરદાર આવે.
ભૂપતભાઈના પણ વિડીયો જોવે છે, આપણા પણ જોવે છે. અને ભાઈની શું નામ તમારું?
અજીત, અજીતભાઈ, અજીતભાઈ નાયક.
અજીતભાઈ છે. આ બાકરોલ છે, અજીતભાઈ નાઈક છે. કશું વાંધો નહીં મિત્રો.
ઘણા કે જોઉં છું, બરાબર.
હા, અને જેવો તમે સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. બાકી આપણે આજે ચેલાવાડાની મોજ તમને બતાવીને જેટલી બને એટલી, બરાબર છે, આપણને જેટલી મોજ થાય એટલી કરી નાખી છે ચોક્કસ.
સેલ્ફી પાડ્યા હતા મને.